ભારતમાં મોટી સંખ્યામાં એવા લોકો છે જેમનું ભવિષ્ય તેમની વર્તમાન આવકના આધારે નક્કી થાય છે. આવા લોકો માટે સરકાર બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી. આ યોજના દ્વારા કામદારોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીની પેન્શન આપવામાં આવે છે. આ યોજના માટે કામદારોએ મહિને ઓછા પૈસા જમા કરાવવાના હોય છે. સરકાર પણ કામદારો દ્વારા આપવામાં આવતા યોગદાન જેટલી જ રકમ યોગદાન આપે છે. મિત્રો, આનું ફોર્મ છે સીએસસી દ્વારા કઈ રીતે ભરવાનું છે આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ, તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. બધી જ માહિતી તમને આ વિડીયોની અંદર તમને મળવાની છે. તો ચાલો આપણે વધારે વીડિયો લાંબો નથી કરવો, ચાલુ કરીએ. ઉપર તમને લોગિનનું ટેબ દેખાઈ રહ્યું છે, તમારે ત્યાં ક્લિક કરી લેવાનું છે. લોગિનવાળા બટન પર ક્લિક કર્યા બાદ તમારે લોગિન વિથ ડિજિટલ સેવા કનેક્ટવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે. અહીંયા તમારે સીએસસી આઈડી નાખી લેવાની છે અને એનો પાસવર્ડ નાખી લેવાનો છે. પછી તમારે લોગિન કરી લેવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમને આવું કંઈ ડેશબોર્ડ છે જોવા મળવાનું રહેશે. ડેશબોર્ડની નીચે તમને સર્વિસનું બટન દેખાઈ રહ્યું છે, તેના પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા મિત્રો તમને ઘણી બધી સર્વિસ છે જોવા મળવાની છે, તો આપણે અહીંયા એનરોલમેન્ટવાળું ઓપ્શન છે ત્યાં આપણે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમને ત્રણ યોજનાઓ જોવા મળવાની છે, તો આપણે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાવાળા બટન પર ક્લિક કરી લેવાનું છે. પહેલા પેજમાં જે માહિતી તમે ભરી હશે એ અહીંયા તમને જોવા મળવાની છે. મિત્રો, અહીંયા તમને જમણી સાઈડ પેન્શન અકાઉન્ટ નંબર તમને જોવા મળવાનો છે. મિત્રો, તમારું પેન્શન છે કઈ તારીખે ચાલુ થવાનું છે એ પણ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. મિત્રો, અહીંયા ખાસ સૂચના છે કે તમારા ઉંમર પ્રમાણે તમારી પેન્શનની રકમ છે નક્કી થાય છે. મિત્રો, અત્યારે મારી ઉંમર વીસ વર્ષની છે, તો મારું જે મંથલી કન્ટ્રીબ્યુશન છે એકસઠ રૂપિયા, એટલે કે મારે એક મહિનાના એકસઠ રૂપિયા ભરવાના આવશે. મિત્રો, અહીંયા નીચે અલગ અલગ પ્લાન પણ આપવામાં આવેલા છે બેનિફિશરી કન્ટ્રીબ્યુશનમાં, જોઈ શકો છો. અહીંયા તમને ટોટલ ચાર જેટલા પ્લાન જોવા મળી રહ્યા છે. એક મહિનાનો પ્લાન પણ તમે લઈ શકો છો, પછી અહીંયા ત્રણ મહિનાનો પણ પ્લાન મળવાનો છે, સાથે સાથે છ મહિનાનો પ્લાન પણ લઈ શકો છો, પછી એક વર્ષનો પણ લઈ શકો છો. મિત્રો, તમે એક મહિનામાં પૈસા ભરવા માંગતા હોય તો તમારે એક મહિનાના એકસઠ રૂપિયા ભરવાના આવશે તમારા પેન્શન કન્ટ્રીબ્યુશન પ્રમાણે. ત્રણ મહિનાના એકસો ત્યાસી અને છ મહિના પર સિલેક્ટ કરી લઉં. છ મહિના પર ક્લિક કર્યા બાદ ત્રણસો છાસઠ રૂપિયા મારે ભરવાના આવશે. જો ત્રણ મહિનાનો હું પ્લાન લઉં તો, મારે એક વર્ષનો જ પ્લાન જોઈતો હોય તો એક વર્ષમાં મારે સાતસો બત્રીસ જેવા ભરવાના આવશે. અહીંયા તમારે અકાઉન્ટની ડિટેલ્સ આપવાની રહેશે, આઈએફએસસી કોડ બેંકનો, પછી વેરીફાઈ કરશો એટલે બેંકનું નામ ને બ્રાન્ચ સિલેક્ટ ઓટોમેટિક થઈને આવી જશે. અહીંયા તમારું અકાઉન્ટ હોલ્ડરનું નામ, સેવિંગ કરંટ હોય એ તમારે આપવાનું રહેશે સિલેક્ટ કરીને, પછી અકાઉન્ટ નંબર, નીચે તમારી નોમિનીની ડિટેલ્સ છે આપવાની રહેશે, જે તમે નોમિની રાખવા માંગતા હોય. ભાઈ બહેનને પણ રાખી શકો છો, ફાધર મધરને પણ રાખી શકો છો. આટલું કર્યા બાદ તમારે સબમિટ એન્ડ પ્રોસીડવાળા બટન પર ક્લિક કરીને યસવાળા બટન પર ક્લિક કરવાનું છે. અહીંયા તમને મેન્ડેટ ફોર્મ છે જોવા મળવાનું છે. આ મેન્ડેટ ફોર્મને તમારે ડાઉનલોડિંગ કરી લેવાનું છે. આ મેન્ડેટ ફોર્મમાં મિત્રો તમે જે ડિટેલ્સ ભરી છે એ તમને જોવા મળવાની છે. અહીંયા તમારે સિગ્નેચર છે અપલોડ કરી લેવાની છે. અહીંયા ત્રણે ત્રણ જગ્યાએ તમારે સિગ્નેચર આપવાની રહેશે. ફોર્મને ડાઉનલોડિંગ કરીને તમારે સિગ્નેચર કરી લેવાની છે. પછી સ્કેન કરીને તમારે અપલોડ કરવાની આવશે. તો આપણે ડાઉનલોડિંગ કરીને સ્કેન કરી લઈશું. પછી પ્રોસીડવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે. તો આ પ્રોસેસ હું પહેલેથી કરીને છે એટલે હું આ તમને વિડીયોમાં સમજાવવા માટે કરી રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો આપણી જે ઈ મેન્ડેટ ફોર્મ છે અપલોડ કરવાનું ઓપ્શન આવી ગયું છે, જોઈ શકો છો. પછી આપણે ઈ મેન્ડેટ ફોર્મ છે આપણે અપલોડ કરી લઈએ. જોઈ શકો છો આ ફોર્મ આવી ગયું છે. મિત્રો, પીડીએફની સાઇઝ છે પાંચ એમબી કરતાં વધુ ન હોવી જોઈએ, એકસો પચાસ કેબીથી ઓછી ન હોવી જોઈએ. પછી સબમિટવાળા બટન પર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા બાદ તમારી આઈડી અહીંયા તમને જોવા મળશે. સ્પેન આઈડી પણ તમને અહીંયા જોવા મળશે કે તમારું પેન્શન ક્યારે ચાલુ થશે. પછી તમારે જે પ્લાન તમે સિલેક્ટ કર્યો છે એ તમને પ્લાન જોવા મળશે, કેટલા તમારે ભરવાના આવશે એ પણ તમને જોવા મળશે. મિત્રો, તમારે અહીંયા જે પ્લાન સિલેક્ટ કર્યો છે એના પૈસા ભરવાના આવશે. મિત્રો, તમે CSC આઈડી દ્વારા પણ ભરી શકો છો અહીંયા વોલેટ દ્વારા. તો તમારે અહીંયા પાસવર્ડ નાખી લેવાનો છે CSC આઈડીનો. મિત્રો, અહીંયા તમને કમિશન પણ મળે છે. તો આપણે CSC આઈડી પાસવર્ડ નાખી લઈએ, પછી વેલિડેટવાળા બટન પર ક્લિક કરી લઈએ. હવે આપણે વોલેટ પિન છે એ નાખી લેવાનું રહેશે. તો ચાલો હું વોલેટ પિન છે નાખી દઉં. પૈસા પે કર્યા પછી જોઈ શકો છો આપણું કાર્ડ છે બની ગયેલું છે અને ડાઉનલોડિંગ પણ કરી દીધું છે. મિત્રો, હવે તમે કસ્ટમરને પણ આપી શકો છો આ કાર્ડ અને અહીંયા બધી જ ડિટેલ આપવામાં આવેલી છે કે તમારું પેન્શન ક્યારે ચાલુ થશે, બધી જ ડિટેલ્સ આ કાર્ડમાં તમને જોવા મળવાની છે. તો મિત્રો, આવી રીતે તમે પ્રધાનમંત્રી શ્રમિક યોગી માનધન યોજનાનું જે ફોર્મ છે અને કાર્ડ છે એ બનાવી શકો છો. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો બધા જ મિત્રોને શેર કરો. ચેનલ પર હોય તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો. આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.